નમસ્તે મિત્રો, digital khedut યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું મનીષ અને આજે આપણે વાત કરીશું ડિજિટલ ગુજરાત વિશે. મિત્રો, હમણાં એક નવી પહેલ છે ગુજરાતની. તમે ગુજરાતની અંદર એક નવી યોજના ચાલુ કરવામાં આવી છે. તો મિત્રો, ગુજરાત સરકારની એક નવી પહેલ છે. હવે તમને વોટ્સઅપ અને વોટ્સઅપ પર એક મેસેજ દ્વારા મળશે આવકનો દાખલો અને જાતનો દાખલો અને અન્ય સેવાઓ પણ તમને એક વોટ્સઅપની અંદર તમે એક મેસેજ કરવાથી મળશે. તો મિત્રો, તેના વિશે આજના વિડીયોની અંદર આપણે કમ્પ્લીટલી માહિતી મેળવીશું અને પ્રેક્ટિકલી કરીને પણ તમને બતાવીશું કે શું શું તેની અંદર કરવું પડશે તમારે. તો મિત્રો, આ વિડીયોને કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. તો મિત્રો, ગુજરાત સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને ડાયરેક્ટર ઓફ સાયન્સ સિટી તેમજ ઈ ગવર્નર દ્વારા રાજ્યના નાગરિકો માટે ક્રાંતિકારી સેવા શરૂ કરવામાં આવી છે. હવે નાગરિકોએ સરકારી કચેરીના ધક્કા ખાધા વગર માત્ર એક વોટ્સઅપ મેસેજ દ્વારા પોતાના મોબાઈલ પર જ વિવિધ પ્રમાણપત્રો અને સેવાઓ મળી રહેશે. મિત્રો, સરકારનું કહેવું છે કે તમે એક મોબાઈલના વોટ્સઅપ દ્વારા એક મેસેજ દ્વારા તમે વિવિધ પ્રકારની સરકારી સેવાઓ અથવા તો સરકારી તમારે પ્રમાણપત્રો ડાઉનલોડ કરવા છે જોઈએ છે તો તે તમે એક વોટ્સઅપ દ્વારા મેળવી શકો છો. હવે મિત્રો, વાત કરીએ રાજ્ય સરકાર આ કઈ રીતે કામ કરશે. તો મિત્રો, રાજ્ય સરકારે આ સુવિધા માટે એક સત્તાવાર વોટ્સઅપ નંબર તમને જાહેર કરવામાં આવ્યો છે અને વોટ્સઅપ નંબર તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો. તમે પણ હજુ સુધી આ વોટ્સઅપ નંબર સેવ ના કર્યો હોય તો તમારા મોબાઈલની અંદર સેવ કરી લેજો. સૌ પ્રથમ આ નંબર પોતાના મોબાઈલની અંદર સેવ કરી લેવાનો છે. ત્યારબાદ તે વોટ્સઅપ ઉપર હેલો અથવા હાય લખી અને તમારે મોકલવાનું છે. ત્યારે સામેથી તમને ચેટબોટ દ્વારા પ્રતિસાદ એટલે કે જવાબ આપવામાં આવશે કે જેમાં વિવિધ સરકારી યોજનાઓનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તમારે આ સુવિધાઓ મળશે. કઈ કઈ સુવિધાઓ મળશે તેના વિશે માહિતી મેળવીએ તો સુશાસન દિવસ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કરેલી આ સેવા હેઠળ અત્યારે નીચે મુજબ સુવિધાઓ ઉપલબ્ધ છે. એટલે કે ટૂંકી થોડી સેવાઓ ચાલુ કરવામાં આવી ગઈ છે. હવે થોડા સમયની અંદર ચાલુ થઈ જશે. સૌથી પહેલાં વાત કરીએ તો મિત્રો, આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર મેળવી શકાય છે. તેની અંદર પ્રક્રિયા કરી અને તમે મેળવી શકો છો. તે દાખલો ડાઉનલોડ કરી શકો છો, બનાવી શકો છો અને પ્રમાણપત્ર પણ એટલે કે આવકનું અને જાતિનું પ્રમાણપત્ર તમે બનાવી શકો છો. બીજા નંબરમાં છે આભા કાર્ડ એટલે કે આયુષ્યમાન કાર્ડ તમે બનાવી શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો. અને વિવિધ સરકારી યોજનાની ફોર્મ કેવી રીતે ભરવું તેની પણ જાણકારી આ વોટ્સઅપ દ્વારા મેળવી શકો છો. તો મિત્રો, હવે આપણે લાઈવમાં જઈને વાત કરીએ અને મિત્રો, આ જે પણ સેવાઓ ચાલુ છે તેની અંદર તમે કમ્પ્લીટલી એક એક વિડીયોની અંદર તમે શીખવા માગતા હોય તો કમેન્ટમાં જરૂર બતાવજો અને આ વિડીયોને દરેક મિત્રો સુધી પણ શેર કરજો.
તો મિત્રો, સૌથી પહેલાં તમારે આ મોબાઈલ નંબર છે એ સ્ક્રીન પર જે પ્રકારે જો દેખાય છે તમારે તે મોબાઈલ નંબર અહીંયા Digital Gujarat લખેલું છે, જોઈ શકો છો. અને આ મોબાઈલ નંબર છે તે તમારે સેવ કરી લેવાનો છે મિત્રો. હવે લિંક મિત્રો, આ મોબાઈલ તમને હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ અને આ સ્ક્રીન પર પણ તમને દેખાશે છે. તેની ઉપર સૌથી પહેલાં તમારે હેલો અથવા હાઈનો મેસેજ કરવાનો છે મિત્રો, અને ત્યાંથી આ પ્રકારનો જવાબ મળી જશે. હવે મિત્રો, તમારી ભાષા અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. ભાષા સિલેક્ટ કર્યા બાદ તમને નીચે ગુજરાતી ભાષા સિલેક્ટ કરશો ને એટલે અહીંયા તમને આ પ્રકારનો વિકલ્પ પસંદ કરવાનું આવશે, જોઈ શકો છો. નીચેનામાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરો, ક્લિક કરશો ને એટલે મિત્રો અહીંયા ઘણી બધી સેવાઓ તમને જોવા મળી જશે. તો મિત્રો, સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરવાનું છે મિત્રો, નવી સેવાઓ માટે અહીં ક્લિક કરવાનું છે મિત્રો, અને ભાષા બદલવા માટે નીચે ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, તમારે અહીંયા સામે બોક્સ છે તેની અંદર ક્લિક કરી લેવાનું છે મિત્રો. હવે સર્ટિફિકેટ ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે અહીંયા તમને આ પ્રકારનો જવાબ આપશે. તમારું પ્રમાણપત્ર મેળવવા માટે કૃપા કરી તમારો મોબાઈલ નંબર અથવા તો પ્રમાણપત્ર નંબર દાખલ કરવાનો નીચે બટન પર ક્લિક કરી શકો છો મિત્રો. પણ અહીંયા નોંધ આપેલી છે, 1/9/2022 પછીના ઈ સાઇનથી ઇસ્યુ થયેલા સર્ટિફિકેટ જ ડાઉનલોડ કરવામાં આવશે. તો મિત્રો, સર્ટિફિકેટ નંબર તમારી પાસે હોય તો તમે તેના પર ક્લિક કરી શકો છો, અથવા તો તમારી પાસે મોબાઈલ નંબર હોય, લિંક હોય તો તે મોબાઈલ નંબર પર પણ ક્લિક કરી શકો છો. તો આપણી પાસે અત્યારે કોઈ નંબર નથી, પણ તેના વિશે આપણે આગળ માહિતી મેળવીશું. હવે નવી સેવાઓ માટે તમે કોઈ પણ એક વિકલ્પ પસંદ કરી શકો છો. હવે તમે આભા નંબર એટલે કે આયુષ્યમાન કાર્ડ નંબર પણ તમે અહીંથી બનાવી શકો છો, તમારું ડાઉનલોડ પણ કરી શકો છો. તે રીતના તમે આ ચેટબોટ દ્વારા દરેક પ્રકારની યોજનાઓની માહિતી મેળવી શકો છો. હા મિત્રો, તમારા મનમાં સવાલ હશે કે કઈ રીતે કામ કરવું. તો મિત્રો, આ દરેકનો પર્ટિક્યુલર વિડીયો બનાવીશું, એક એક ભાગના એક એક વિડીયો આપણે બનાવીશું, તેની અંદર તમને દરેક સેવાઓની માહિતી આપીશું. તો આ વિડીયોની અંદર કમેન્ટમાં જરૂર બતાવજો, તમારે વિડીયો જોઈતો હોય તો કમેન્ટની અંદર બતાવજો, તમને આ પ્રકારની દરેક લાઈવ અપડેટ તમને બતાવી દઈશ. તો મિત્રો, મને આશા છે કે આ ડિજિટલ ગુજરાતની જે યોજના છે તેના વિશે સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.